Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન અમરેલીની એમડી સીતાપરા કોલેજ વિવાદમાં સપડાઈ. તે કોલેજમાં પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથેના વોટ્સઅપના સ્ક્રીનશોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને આપવામાં આવ્યા. તેમજ આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી સંગઠન સીવાયએસએસ દ્વારા 48 કલાકમાં પગલાં લેવા માટે અલ્ટિમેટમ અપાયું. આ કોલેજમાં પરીક્ષા શરૂ થતાની સાથે કોલેજના ગ્રુપમાં જવાબોના સ્ક્રીનશોટ આવી જતા હોવાનો આક્ષેપ લાગ્યો, ત્યારે વિદ્યાર્થી સંગઠને અમરેલીનું પરીક્ષા કેન્દ્ર તાત્કાલિક રદ થાય તેવી માંગ કરી હતી.
અમરેલીનું કોઈ સેન્ટર છે ત્યાં માસ કોપી કેસની ઘટના ઘટી હોય એવું સામે આવે છે. સેન્ટરની વાત કરીએ તો વિદ્યાર્થીઓને સેન્ટરની અંદર ફોન લઈ જવા અલાઉડ ન હોય ત્યારે વિદ્યાર્થીઓ ફોન લઈ જતા જણાય છે આ વસ્તુથી. અને વિદ્યાર્થીઓ દ્વારા કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન નંબર 1 છે એનો જવાબ એક વિદ્યાર્થી દ્વારા સપ્લીની અંદર કાઉન્ટ કરી અને ગ્રુપમાં મૂકવામાં આવે છે. ત્યારે અમારી વીસી સાહેબને રજૂઆત એ જ કરી કે આ માસ કોપી કેસનો કેસ છે, આમાં તાત્કાલિક ધોરણે પરીક્ષા સેન્ટર રદ કરવામાં આવે.
અત્યારે ચાલી રહેલી એક પરીક્ષા છે બીકોમની, એની અંદર કંઈક માસ કોપિંગ અથવા તો કંઈક ગેરરીતિ, માસ કોપિંગ તો ન કહે પણ ગેરરીતિની કંઈ ફરિયાદો છે કોઈ સેન્ટરની. તો આ સેન્ટર માટેના એ લોકોએ કંઈક પેલા સ્ક્રીનશોટને એવું બધું મૂક્યું છે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ પરીક્ષાની અંદર હશે તો એની જે યુનિવર્સિટીના ગેરરીતિને લગતા નિયમો છે એ પ્રમાણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.